યોગ વશિષ્ઠ રામાયણમાં રામ ભગવાને તો આને બહુ કીધું છે, આને જ કંટ્રોલમાં રાખજો. જેની વાણી કંટ્રોલમાં ને એને મુક્તિ આપમેળે મળી જાય છે. અને વાણી ધારે તો માણસના ઘર ભંગાવી નાખે હો, અને વાણી ધારે તો માણસના ઘર સુધારી હોતે નાખે છે. ઘરમાં એકાદો વ્યક્તિ સારું હોય ને બોલતો હોય તો આપણને એમ થાય કે મજા જ આવ્યા કરે, અને એકાદો વ્યક્તિ એવો હોય તો આપણને એમ થાય બસ હવે બોલતો બંધ થાય ને તો ઘેરે જઈને સાત આઠ દીવા કરવા છે. આને હંમેશા કાબુમાં રાખો સાહેબ. વાણી છે ને કારણ વગરનું બગ બગ બહુ કરવું જ નહીં. અને ઘણાને એવી ટેવ પડી ગઈ ને, હું તો કથામાં હમણાંથી ખાસ કહું છું, આ સાઠ વર્ષ પછીની ઉંમર છે ને માણસ વધારે પડતું બોલતો થઈ ગયો છે. સાઠ વર્ષ પછી છે ને આ તાળું મારી દ્યો, પાડો તાળી પાડો, પાડો તાળું પાડો, વાંધો નહીં, તાળી પાડો. હા, એક જણની સાચી વાત કહો એટલે તાળી પાડવી જોઈએ, કાંઈ વાંધો નહીં. સાઠ વર્ષની ઉંમર પછી અહીંયા તાળું લાગી જ જવું જોઈએ. જો ઈમાનદારીથી જીવવું છે, એ સમાજમાં આમ માન સન્માન સાથે જીવવું છે, ઓછું બોલો. નકર સાઠ વર્ષ પછી બોલવાનું એટલું બધું વધી જાય, એટલું બધું વધી જાય ને પછી ઘરના બધાય કંટાળી જાય હો. પછી ઈ માનતા કરવા માંડે એની કરતા અહીંયા પહેલેથી તાળું મારી દો. અને હમણાંથી કથામાં હું બધી કથામાં કહું છું, કારણ કે મને દેખાય આવે સમાજમાં આ વસ્તુ ખાસ દેખાય છે. પેલા બહુ ઓછું બોલતા હોય, પણ ઉંમર થાય ને એટલે કોને ખબર ભગવાન શું કરતો હશે, જે હોય બોલવાનું બહુ મન થાય, બહુ બોલે બહુ બોલે બહુ બોલે, વાત જવા દો. પાછા અમને નહીં કહેતા હો, અમે સાડા ત્રણ કલાક જ બોલીએ, પછી કોકનો ફોન આવે ને તોય કાપી નાખીએ. બહુ બોલવાનું, કારણ કે હવે ગમતું નથી સાહેબ. આ સાડા ત્રણ કલાક ભગવાનનું ભજન થઈ જાય ને બહુ થઈ ગયું. અને બહુ ઈમાનદારીથી કહું છું સાહેબ, બહુ મજા આવશે. હા, યોગ વશિષ્ઠ રામાયણમાં તો ત્યાં સુધી લખેલું છે, સવારમાં ઉઠી માણસ જેટલો મૌન રહે ને એટલી એની આયુષ્ય સારી થાય, વધે નહીં હો, સ્વસ્થ રહે માણસ. યોગ વશિષ્ઠ રામાયણમાં તો ઘણી બધી વાતો લખી, જાહેરમાં મારે એક શબ્દ બોલાય નહીં, માફ કરજો, પણ યોગ વશિષ્ઠ રામાયણમાં ત્યાં સુધી કહી દીધું, રામ ભગવાન કહે છે. યોગ વશિષ્ઠ રામાયણ ક્યારેક વાંચજો, તમારા હાથમાં આવે તો બધાને જાહેરમાં કહું છું, પુસ્તક છે રામાયણનું. રામ ભગવાનના વાણીના દોષો કેટલા બધા બતાવ્યા છે, બહુ દોષો છે વાણીના, અને આ વાણીથી ભગવાન સુધી પણ પહોંચાયો. વાણી એવી છે, વાચ કાચ મન નિશ્ચલ રાખે,
વાચ કાચ મન નિશ્ચલ રાખે,
અન ધન ધન જનની તેને રે,
વૈષ્ણવ જન તો તેને રે કહીએ, વૈષ્ણવ જન તો તેને રે કહીએ, જે પીડ પરાઈ જાણે રે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ.
વૈ વૈ.